ભારત માતા કી. હવે યાર, બધા એક સાથે બોલીશું ને? ભારત માતા કી વંદે. આહવા ડાંગ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયના લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ Gujarat ભારતીય જનતા પાર્ટીના માન્ય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, સુરતના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને જિલ્લાના પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, ધારાસભ્ય કે જેમણે એક રેકોર્ડ કર્યો કે જે કોંગ્રેસને આટલી વખત જીતવા છતાં ક્યારેય 60,000 મત મળ્યા નથી, ત્યાં એમણે 60,000ની લીડ પણ મેળવેલી હતી એવા શ્રી વિજયભાઈ પટેલ, પીપી સ્વામીજી, યશોદા દીદીજી, નિર્મળાબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અર્જુનભાઈ ચૌધરીજી, દિલીપભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, અહીં ઉપસ્થિત સર્વ સંઘના આગેવાનો, સૌ સંતો અને આપ સૌને મારા વંદન, આપ સૌને પ્રણામ કરું છું. ડાંગ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત એ પણ એક ઐતિહાસિક ઘટના છે. ઇતિહાસ કરવટ બદલી રહ્યો છે, એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. અને આદિવાસી ભાઈ બહેનો કે જેમણે આ દેશ માટે સ્વતંત્રતા માંડીને દરેક લડાઈની અંદર પોતે શહીદીઓ પણ આપી છે, પોતાનું યોગદાન પણ આપ્યું છે અને એ આપતા રહ્યા છે. આજે જ્યારે એમનામાં જે જાગૃતિ આવી છે, અનેક પડકારો વચ્ચે, અનેક અફવાઓ વચ્ચે, અનેક ગેરસમજો ઊભી કરીને જે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કેટલાક વિરોધીઓ જે કરતા હતા, આજે આખો સમાજ જાગૃત થયો છે. એમને લાગે છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આખો દેશ એ વિકાસ તરફ આગળ વધી રહ્યો હોય, ત્યારે આહવા ડાંગના અને આખા રાજ્ય કે આખા દેશના આદિવાસી ભાઈઓ પણ જાગૃત થઈને એમણે પણ પોતાના વિકાસનો ફાળો એમાંથી મેળવવો જોઈએ. 2022ના વિધાનસભાના ઇલેક્શનમાં આખા ગુજરાતમાં જે 27 જેટલી સીટો હતી, મોદી સાહેબે આદિવાસીના પણ દરેક સમાજને ટિકિટ મળે એના માટેના પ્રયત્ન કર્યા. દરેક જગ્યાએ રાજ્યના અલગ અલગ સમાજમાંથી, ભલે આદિવાસી, પરંતુ જે વ્યવસ્થાના ભાગરૂપે જે અલગ અલગ સમાજો હતા એ દરેક સમાજને પ્રતિનિધિત્વ મળે એના માટેના જે સફળ પ્રયત્ન કર્યા અને આદિવાસી ભાઈ બહેનોનો જે વિશ્વાસ સંપાદન કર્યો, એના કારણે આખા ગુજરાતમાં 27માંથી 23 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. આ ઐતિહાસિક વિજય પણ તમારા બધાની મહેનત, તમારા બધાના સાથ અને સહકારને કારણે થયો છે. આજે જ્યારે આટલા તાપમાં અમે રત્નાકરજી સાથે આવતા હતા, પણ જે રીતે કાર્યકર્તાઓનો ઉત્સાહ હતો, શુભેચ્છક મિત્રોનો ઉત્સાહ હતો, એ જ બતાવતો હતો કે આ કાર્યાલય બનાવવામાં મોડું જરૂર થયું છે, પરંતુ હવે સમય થઈ ગયો છે કે આ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું એક સુંદર મજાનું બધી જ વ્યવસ્થા સાથેનું કાર્યાલય બનવું જોઈએ. ભાઈ શ્રી રાજેશભાઈ, એમણે ઘણી મહેનત કરી. ભાઈ શ્રી અસલમભાઈ, શું નામ, જમીન આપી, અલ્તાફભાઈ આમ તો સુરત મહાનગરપાલિકામાં નોકરી કરે. મને રાજેશભાઈ સાથે મળવા આવ્યા અને ત્યારે એમણે એમ કહ્યું કે આ જમીનનો જે કંઈ ભાવ નક્કી થાય તમે નક્કી કરો, મારે તો ભારતીય જનતા પાર્ટીને જ આ જમીન આપવી છે. અને એમણે પહેલું ડોનેશન, પહેલો સહયોગ આ આહવા ડાંગના કાર્યાલય માટે કર્યો. એ પોતાના જમીનના પૈસામાંથી એમણે પહેલો સહયોગ કર્યો, એના માટે પણ અલ્તાફભાઈને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ છીએ. કાર્યાલયની વ્યવસ્થા એ કાર્યને સુગમ બનાવવા માટે, કાર્યને સરળ બનાવવા માટે, કાર્યને સુનિયોજિત કરવા માટે કાર્યાલયની અત્યંત આવશ્યકતા હોય છે. અને કાર્યાલયની અંદર ટેકનોલોજીની જરૂર પણ હોય છે. એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કાર્યાલયને અદ્યતન બનાવીને દરેક કાર્યકર્તાઓનો ડેટા હોય, એની માહિતી હોય, દરેક કાર્યક્રમોની માહિતી એમાં સ્ટોર થાય. અલગ અલગ વખતે જ્યારે જવાબદારીમાં કાર્યકર્તાઓ બદલાતા હોય એનો પણ એક રેકોર્ડ બને, એ રેકોર્ડ પણ સચવાય. આજે આ કાર્યાલયના ખાતમુહૂર્તમાં પણ બધા જ જૂના જોગીઓ કે જેમણે આ કામ ઊભું કરવામાં યોગદાન આપ્યું એ બધાને યાદ કરવામાં આવ્યા છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ આજે પણ કોઈ જવાબદારીમાં હોય કે ના હોય, એ પાર્ટી પ્રત્યે એનું વલણ જે હોય છે એ સતત સાતત્યપૂર્ણ રીતે એ જોડાયેલો રહે છે. અને જે નવું નેતૃત્વ આવે, કાર્યકર્તાઓ બદલાય, જવાબદારીઓ બદલાય, ત્યારે આ કાર્યકર્તાઓ પણ આ જૂના આગેવાનોનું માર્ગદર્શન મેળવે, એમને પણ મળતા રહે, એમની પણ સલાહ સૂચન લે અને એમાંથી જે અમલ કરવા જેવું લાગે એ અમલ કરવાનો પણ પ્રયત્ન કરતા હોય છે. ડાંગ ઘણી બધી વિષમ પરિસ્થિતિમાં પોતે જીવતા હોય છે. સૌથી વધુ વરસાદ એટલે પાણીનો કહેર પણ તમે પોતે અનુભવતા હો છો અને આટલો વરસાદ પડ્યા પછી પાણીની ટંચાઈ પણ તમે અનુભવતા હો છો. કેટલાક લોકો તમને પાણી ન મળે, તમે ખેતી ન કરી શકો, તમને પીવાનું પાણી ન મળે એના માટે પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આપણા લાડીલા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આહવા ડાંગના દરેક લોકોને ખેતી માટે પણ પૂરતું પાણી મળે, બારે માસ પાણી મળે અને પીવા માટે પણ શુદ્ધ પાણી મળે એના માટેની વ્યવસ્થા કરવા તરફ જઈ રહ્યા છે. મેં વિજયભાઈ પટેલ સાથે પણ વાત કરી છે. અમે સાઉથ ગુજરાતના બધા જ આગેવાનોને એકવાર દિલ્હી બોલાવીને જે પ્લાન બનાવી રહ્યા છે એ માનનીય મોદી સાહેબની સૂચનાથી આહવા ડાંગના તમામ લોકોને બારે માસ પાણી મળે અને 2-3 પાક લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરવા તરફ આપ જઈ રહ્યા છો. કેટલાય લોકો એમાં પથ્થર નાખવાનો પ્રયત્ન કરશે, કેટલાય લોકો આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે અને કેટલાક લોકો પોતાનું હિત સાધવા માટે આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરવાનો પ્રયત્ન પણ કરશે. મારી આપ સૌને વિનંતી છે, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આદિવાસી સમાજનું હિત એ બિલકુલ જળવાયેલું છે અને સુરક્ષિત પણ છે. વિકાસના તમામ કામમાં તમારો અધિકાર છે, એ તમામ અધિકાર તમને મળવા જોઈએ. અને પાણી એ તો પ્રાથમિક જરૂરિયાત છે અને ફક્ત પીવાનું પાણી નહીં, આર્થિક ઉપાર્જન માટે, ખેતી માટે પણ બારે માસ પાણી મળતું રહેવું જોઈએ. એક સમય એવો હતો કે આવા ડાંગની અંદર ખેતી કરવી મુશ્કેલ હતી, પરંતુ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આજે સૌથી સારા કાજુની ખેતી એ આહવા ડાંગમાં થાય છે. આદિવાસી ભાઈ બહેનો ખેતી માટે નિષ્ણાંત છે, એમને ખેતી કરવી છે, એમને મહેનત પણ કરવી છે, પરંતુ એમનામાં કેટલાક લોકો આડખેલી બનીને એમનો વિકાસ થઈ જાય, એ આર્થિક સમૃદ્ધિ તરફ આગળ વધે, એમના ઘરમાં પૈસા આવે, એમના બાળકો સારું ભણે, એ કેટલાક જે આગેવાનો પોતાના હાથમાં નેતૃત્વ રાખવા માટે આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને શુભેચ્છકોને આજની આ સંખ્યા જોઈને જ હવે પછી કોઈ તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કે હિંમત નહીં કરશે.
એને ખબર પડી ગઈ છે કે આદિવાસી ભાઈ બહેનો પોતાના અધિકાર મેળવવા માટે સંગઠિત પણ છે ભારતીય જનતા પાર્ટી સાથે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે એ જોડાઈને એમનામાં વિશ્વાસ પણ વ્યક્ત કરે છે. અને એટલે જ આજે આ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરીને બહુ જ ઓછા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરવાનું છે. આજે કોન્ટ્રાક્ટર છે ને, એમણે મારી ઓફિસ સુરતની 5 મહિનામાં બનાવી આપી હતી. ઘણા બધાએ જોઈ હશે ઓફિસ, કોઈ જોવાના બાકી હોય તો જરૂર સુરત આવો ત્યારે પધારો. ભોજનની વ્યવસ્થા પણ ત્યાં જ છે. તમે સુરત ગમે ત્યારે આવો, ગમે તે કામે આવો ત્યારે મારી ઓફિસમાં જ જમવા માટે આવજો, બીજે ક્યાંય જતા નહીં, ચિંતા કરતા નહીં. કોઈ તમારા સગા સંબંધી કોઈ હોસ્પિટલમાં હોય, એને પણ ટિફિન પહોંચાડવું હોય તો મારે ત્યાં લખાવી દેજો. અને બંને ટાઈમ જેટલા પણ લોકો સાથે હશે અને પેશન્ટને એ બધાને ટિફિનની વ્યવસ્થા થઈ જશે. આપ સૌ એ કાર્યાલય જે 5 મહિનામાં નિર્માણ કર્યું, મારે ત્યાં એક સ્કૂલ છે, એ સ્કૂલનું નિર્માણ પણ એ જ કોન્ટ્રાક્ટરે કર્યું અને એ જ કોન્ટ્રાક્ટરની જે કામ કરવાની ક્વોલિટી સારી છે, એની સ્પીડ સારી છે, એટલા જ માટે આપણે એને કામ સોંપ્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં એક સુંદર અહીંયા બિલ્ડિંગ બની જશે અને એ કાર્યાલયમાં તમારી સુગમતા માટે સરકારની તમામ યોજનાઓની માહિતી, કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની હોય, માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે કોઈ યોજનાઓ જાહેર કરે એની પણ માહિતી તમને મળતી જાય એ પ્રકારની વ્યવસ્થા આ કાર્યાલયમાંથી થશે. આ અદ્યતન કાર્યાલયનું નિર્માણ ટૂંક સમયમાં થઈ જાય અને તમારા સેવામાં ઉપલબ્ધ થઈ જાય એ પ્રકારનો આપણે પ્રયત્ન કર્યા છે. આવનારા દિવસોમાં અલગ અલગ કાર્યક્રમો પણ ભારતીય જનતા પાર્ટી તરફથી આવી રહ્યા છે. 6ઠ્ઠી એપ્રિલના દિવસે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આપણે આ સ્થાપના દિવસને અલગ અલગ રીતે ઉજવતા હોઈએ છીએ. લોકો માટે સેવાકીય કાર્યો કરીને આપણે 6ઠ્ઠી એપ્રિલને ઉજવીને આપણે આ સ્થાપના દિવસ ધૂમધામથી ઉજવતા હોઈએ છીએ. મારું આપ સૌને આમંત્રણ છે કે 6ઠ્ઠી તારીખના કાર્યક્રમનું આયોજન અહીં જિલ્લાના પ્રમુખ, પ્રભારી કે બાકીના આગેવાનો જે કરશે તેમાં તમને જે કોઈ જવાબદારી આપે એ તમારા વિસ્તારમાં તમે એ કામ કરશો એવી મારી વિનંતી છે. 14મી એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેમણે આપણું બંધારણ ઘડ્યું છે, જે બંધારણને આધારે આ દેશ ચાલે છે, જે બંધારણને તોડવા, મોડવા, મચોડવા અથવા અનેક પ્રયત્નો એ કોંગ્રેસના સમયમાં થયા, કટોકટી લાદવામાં આવી, બંધારણને એના અવગણના કરવામાં આવી, એ કોંગ્રેસના હાથમાંથી આજે જ્યારે સત્તા ભારતીય જનતા પાર્ટી પાસે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આ બંધારણના અનુરૂપ કામ કરીને આદિવાસી ભાઈઓ સહિત આ દેશના તમામ ભાઈ બહેનોને અનેક યોજના દ્વારા અનેક અધિકારો જે બંધારણમાં આપ્યા છે, એ અધિકારોનો જાળવણી કરીને આપ સૌના માટે કામ કરી રહ્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે અવગણના કોંગ્રેસે કરી હતી, એના માટે પણ ખૂબ કામ કરીને એમના માટે સ્મારક સહિત ઘણા બધા કામ કર્યા છે. આ બંધારણ એક પહેલાં એકમાત્ર વડાપ્રધાન હતા કે જેમણે લોકસભામાં પ્રવેશ કર્યો ત્યારે લોકસભાના પગથિયા ઉપર અને બંધારણને પ્રણામ કરીને, નમસ્કાર કરીને, એને વંદન કરીને એમણે ત્યાર પછી એ કામની શરૂઆત કરી હતી. એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે આપણને આજે બંધારણ આપ્યું છે, એના પણ કાર્યક્રમ આપણે 14મી એપ્રિલે ઉજવવાનો છે, એમાં પણ આપ જોડાજો. બિરસા મુંડાજી, એમણે આ દેશને આઝાદ કરવા માટેની લડાઈમાં પોતે આહુતિ આપી, પોતાના દીકરાની પણ શહીદી એમણે ઓરી લીધી, પણ એમણે કોંગ્રેસના સમયમાં એમણે અંગ્રેજોને જે રીતે લડત આપી હતી, કોંગ્રેસે એમનો ક્યાંય ઉલ્લેખ નહીં કર્યો. પરંતુ આપણે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને એને પણ અલગ અલગ જગ્યાએ મહત્ત્વ મળે, અલગ અલગ ચાર રસ્તા પર એમની પ્રતિમા થાય. આદિવાસી સમાજનો નહીં, આખા દેશનો આ ગૌરવ છે. એના માટેના પણ પ્રયત્ન એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે. આવો આપણે સાથે મળીને આ દેશના વિકાસમાં આગળ વધીએ અને આપ સૌનો સાથ અને સહકાર એમાં મળે એવી આપ પાસેથી વિનંતી કરીને હું મારી વાતને વિરામ આપું છું. આપ સૌને આ કાર્યાલયનો ખાતમુહૂર્ત કરીને જલ્દીથી આ કાર્યાલય મળે એના માટે પણ આપને અભિનંદન પણ એડવાન્સમાં આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.